લેન્સેટના તાજેતરના અભ્યાસમાં દાવો કરવામાં આવ્યો છે કે 2022માં ભારતમાં લગભગ 50% પુખ્ત વયના લોકો શારીરિક રીતે સક્રિય ન હતા. તેમાં પણ પુરુષો કરતાં મહિલાઓમાં ફિઝિકલ ઇનએક્ટિવિટીનું પ્રમાણ વધ્યું છે. કસરત કરવાથી આપણું શરીર ફિટ અને સ્વસ્થ રહે છે. એટલું જ નહીં પણ આજની ભાગદોડવાળી લાઈફ પર પણ તેની સકારાત્મક અસર પડે છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. આજે આપણે નિષ્ણાત ડૉક્ટરો પાસેથી સમજશું કે શા માટે મહિલાઓમાં ફિઝિકલ ઇનએક્ટિવિટી વધી છે અને તેના કારણો શું છે. વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ જેજી કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના પ્રિન્સિપલ ડૉક્ટર મિહિરદેવ ઝાલા સાથે વાત કરી, તેમાં તેમણે શું કહ્યું તે જાણો.
એક તો લાઈફસ્ટાઈલ એક પહેલો મુદ્દો છે કે લાઈફસ્ટાઈલ જે અત્યારના પ્રમાણે જે ચાલી રહી છે એ એક રિસ્પોન્સિબલ ફેક્ટર છે. અને બીજું એક કે આજકાલ majority of the females working ladies હોય છે અને ઘરની પણ જવાબદારી હોય છે, એટલે આ બધામાંથી પોતા માટે ટાઈમ કાઢવો પણ થોડોક તકલીફ બને, એ એક ફિઝિકલ એક્ટિવિટીનો અભાવ છે. અને લાઈફસ્ટાઈલમાં હું કહું તો food intake is also responsible for inactivity. એટલે આપ જોશો એમ અત્યારની જે લાઈફસ્ટાઈલ છે એમાં જમવામાં અત્યારે મેંદાનો પ્રમાણ બહુ વધ્યો છે, પ્રોસેસ ફૂડનું પ્રમાણ બહુ વધ્યો છે, જેમાં શુગર ઇન્ટેક પણ એટલી જ વધી છે. અને આ બધાના લીધે બોડી લોંગ ટર્મે એક લિથાર્જિક અનુભવ કરતું હોય છે અને એના લીધે ઇનએક્ટિવિટી ઇનડાયરેક્ટલી રિસ્પોન્સિબલ છે because of food habits જે આપણે પાડી છે. તો તમે જુઓ તો અત્યારે ડાયાબિટીસ એક બહુ મોટો રોગ છે જે ફેલાઈ રહ્યો છે. બીજું હાઈ બ્લડ પ્રેશર ઇનએક્ટિવિટીના કારણે, પછી હૃદય રોગોનું પ્રમાણ નાની ઉંમરે વધ્યું છે ઇનએક્ટિવિટીના કારણે. અને આ વાત તો મેં બેઝિક કરી, પણ ફિમેલ્સની સ્પેસિફિક વાત કરું તો ગાયનેકોલોજીકલ ઇશ્યુઝ પણ ઘણા નાની ઉંમરથી જોવા મળે છે because of inactivity, જેમ કે પીસીઓડી, પીસીઓએસ, અને એના કારણે ભવિષ્યમાં રિપ્રોડક્ટિવ લાઈફ એક ફિમેલની હોય છે એમાં ઘણા બધા કોમ્પ્લિકેશન્સ આગળ જઈને આવતા હોય છે because of inactivity. Exercise એટલે તમારે constant minimum 45 minutes per day તમારી એવી એક્ટિવિટી કરવી જોઈએ જેમાં તમને શ્રમ પડે અને જેમાં તમને થાક અનુભવાય. કોન્સ્ટન્ટ એક્ટિવિટી કરવી પડે એને એક્સરસાઇઝ આપણે કહીએ છીએ. એ બધી જ ફિમેલ્સે દરરોજ મિનિમમ 45 મિનિટ એવી એક્ટિવિટી કરવી જોઈએ. એમાં કોઈ એવું કહે કે હું ચાલું છું 40 મિનિટ, પણ નોર્મલ ઝડપે ચાલતા હોય, એકદમ સામાન્ય ટહેલતા હોય આપણે કહીએ, એને પાછું એક્સરસાઇઝ ના કહેવાય. મેં કીધું એમ એક્સરસાઇઝ એટલે થાક અનુભવવો જોઈએ, શ્રમ પડવું જોઈએ કોઈ પણ એક્ટિવિટી કરવા, અને આ એવી એક્ટિવિટી 40થી 45 મિનિટ દરરોજ કરવી જોઈએ તો ઘણો હેલ્થ બેનિફિટ થઈ શકે.
ફિઝિકલ ઇનએક્ટિવિટીના કારણે આપણે બીમારીઓનો ભોગ તો બનીએ જ છીએ, પણ તેનાથી આપણા મેન્ટલ હેલ્થ પર પણ અસર થાય છે અને આપણે માનસિક રીતે અસ્વસ્થતા અનુભવીએ છીએ. વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ સાયકાટ્રિસ્ટ ડૉક્ટર વિશ્વમોહન ઠાકુર સાથે વાત કરી અને તેમણે જણાવ્યું કે ફિઝિકલ ઇનએક્ટિવિટીની મેન્ટલ હેલ્થ પર કેવી રીતે અસર થાય છે.
ફિઝિકલ ઇનએક્ટિવિટી છે ને, એક દાખલા તરીકે ડિપ્રેશનનું ની નિશાની હોઈ શકે. જે માણસ તાણમાં હોય, ડિપ્રેશનમાં હોય ને, એ લોકોની ફિઝિકલ એક્ટિવિટી આપમેળે ઓછી થઈ જાય. એટલે એક આ પેલાનું લક્ષણ હોઈ શકે કે જે માણસ ઇનએક્ટિવ થઈ ગયું છે એટલે એ કદાચ ઉદાસ થઈ ગયું હોય એની શક્યતા. એટલે એક તો એ. બીજી વસ્તુ કે માણસ જો ઇનએક્ટિવ રહે તો પણ એને ડિપ્રેસ થવાની શક્યતા વધી જાય, કારણ કે એક્ટિવ ના હોય તો લોકો જોડે હળવા મળવાનું ઓછું રહે, લોકો જોડે વાતચીત ઓછી થાય, એટલે મગજને પૂરતું સ્ટિમ્યુલેશન ના મળે, એટલે મગજ પણ વીક પડતું જાય અને ડિપ્રેશનમાં આવી જાય. આના માટે તો કંઈ સામાજિક ધોરણે અવેરનેસ લાવવી જ જોઈએ કે મહિલાઓ માટે એક્ટિવ રહેવું એમના માનસિક સ્વાસ્થ્ય માટે અને શારીરિક સ્વાસ્થ્ય માટે એટલું આવશ્યક છે. વળી જો એ વધારે એક્ટિવ રહે તો આખા પરિવારનું જે વાતાવરણ હોય ને એ પણ ઇમ્પ્રૂવ રહે. ફિઝિકલ એક્ટિવિટી એટલા માટે જરૂરી છે કે નહીં તો પછી માનસિક અને શારીરિક તકલીફ થવા લાગે, લાઈક સાંધાઓની તકલીફ વધી જાય, સ્નાયુઓની તકલીફ વધી જાય અને માનસિક તકલીફ વધી જાય. એટલે એક્ટિવ રહેવું બહુ આવશ્યક છે. પણ આપણે એને બીવડાવીને એક્ટિવ નથી કરવું, એને મજા આવે એ રીતે એક્ટિવિટી કરવી જોઈએ. તો એનાથી ફાયદો શું થાય કે એનો મૂડ સારો થાય, એને મજા આવે, જીવનમાં સુખ થાય.
હા.
મૂડ તો કોને ના ગમે, એટલે જો એને સારું મૂડ રાખવું હોય તો એને એક્ટિવ રહેવું પડે. આ વૈજ્ઞાનિક એક ભાઈ હતા, એમણે વૈજ્ઞાનિક શોધ કરી કે 50 માણસ હતા જેમને ડિપ્રેશન હતું, એટલે 100 માણસને ડિપ્રેશન હતું, એમ 50-50 એને બે ગ્રુપ પાડ્યા. એકને દવા આપીને હરખું કર્યું અને એકને ખાલી એક્ટિવ કરીને, ભાઈ તમારે ખાલી એક્ટિવિટી કરવાની, હરવાનું ફરવાનું, ચાલવાનું, દાખલા તરીકે 10,000 ડગલા ચાલવાનું. જે માણસ એક્ટિવ હોય ને એને પણ એ જ અસર થાય જેવું ડિપ્રેશનની દવા લેવાથી થાય. એટલે એક્ટિવિટી એક બહુ સરસ ટ્રીટમેન્ટ પણ છે, અને જો માણસ એક્ટિવ રહે તો એને ડિપ્રેશન થાય પણ ના અને ફિઝિકલી પણ ફિટ રહે.